એ ચંડાલ, વાભળ, આગળ કાળી ચૌદશ આવે એટલે કોઈ મેલી વિદ્યા ના કરતો, નકે ગામમાં રહેવું કાઠું પડી જાય. અને એટલું યાદ રાખજે કે ગામમાં ડુંગરસિંહ ને પહાડસિંહ જીવી હજુ.
ડુંગરસિંહ ને પહાડસિંહ કોંગ્રુ દેશ જઈને વિદ્યા ભણીને આવ્યા તો ચાંડાલ ને ટકરાવો તમે. હજી કાળી ચૌદસ તો આપવા દ્યો. ગામમાં હું નહીં પણ તમે નહીં હોય, કારણ કે મારું નામ છે ચાંડાલ. ડુંગરસિંહ ને પહાડસિંહ મને મેણું માર્યું કે ગામમાં નહીં રહી કીધું, પણ મને વિધિ તો કરવા દ્યો. અને પંચભૂતોની શક્તિ મારી અંદર લાવું, આમ પછી ચંડાલ માંથી મહાચંડાલ. પંચભૂતાય સ્વાહા, પંચભૂતાય સ્વાહા, પંચભૂતાય સ્વાહા, પંચભૂતાય સ્વાહા.
એ ચંડાલ, ચમ મારું આહવાન કર્યું તે?
ભૂતનાથ, મારે પંચભૂતોની શક્તિ જોવે છે.
ચંડાલ, મગજ ખરાબ થઈ ગયું તારું?
ચમ ભૂતનાથ?
ચંડાલ, પંચભૂતોની શક્તિ પામવી એ જમજમ નહીં. એના માટે તારે બલિ આલવી પડશે.
ભૂતનાથ, બલી તો હું ચડાવવા તૈયાર છું.
ચંડાલ, બલી હું કોઈ પ્રાણીને નહીં કહેતો,
તો
માણસની. આ નીએ કાળી ચૌદશ ના દાડે.
હા તો ભૂતનાથ, હવે કાળી ચૌદશ ના દાડા જ તમને બોલાયો હું.
આવો ભૂમતા કાકા, બોલો ચમ આયા?
હવે એ
ચમ આયા?
શું થયું ભૂમતા કાકા?
દાડો વગર નવી ઘાટ, દાડો વગર નવી ઘાટ, દાડો વગર નવું દુઃખ હોય તો શું કરવું કહો? ઘાટો ને ઘાટો આવે છે.
તમે ચિંતા ના કરો, બધું મટી જાય, પણ રોશો નહીં. ઓય આઈને કદી રોવાનું નહીં.
હમ
પણ મારે મારા ઘેર તમને બેનને લઈ જવા.
ઘેર તો ભૂમતા કાકા વાત સાચી છે, પણ અમારા હોમાં આવા છે કાળી ચૌદશ, એટલે આ બધી અમારે કાળી ચૌદશ ની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, એટલે કોઈના ઘેર અમે નહીં આવી.
હા હા,
હાલ નહીં આવી ગઈ.
પણ ગમે તે સેટિંગ કરો, મારે દુઃખ ઉપર દુઃખ આવે છે ને મને મને હવે નથી સહન થાય. હવે હું આમ મરી જવું એમ થાય છે મને.
વાપરો ભૂમતા કાકા, વાયકણ આ એટલે બધું દુઃખનું નિવારણ થઈ જાય.
હા હે
હમ એટલે હું કોઈ એમ કરો, હાલ તો અમે આ પરબલો છે એટલી ઘડા આઈ નહીં કહીએ.
હા, એવું
હા, પણ આ દોરડો આલો, દોરડો બોધવો પડશે તમારે.
હા હા
લાવો વાપરો, આ દોરડો બોધું છું એટલી ઘડા તમારા ઉપર કોઈ ઘાટ નહીં આવે, અને આવશે તોય અમન જોઈન થઈ જાય, કેમ કે આ દોરડો છૂટી જાય.
હા, હવે હે હવે એમ
આ જે વખત તમારા ઉપર કોઈ પણ કોઈ પણ જાતનું વિઘન આવશે ને તો આ દોરડો એના મેથે છૂટી જાય અને અમન ખબર પડી જાય.
હવે હા ના છે ભલે ભલે
એ વખતે તમારે અમને બોલાવવા નહીં પડે. જમતા જો.
એમ
હા જો,
હા બરોબર. અને અગિયારમા દાડે અમે તમારા ઘેર આવશું.
એમ હારું હારું
હા જો એટલી ઘડા સુખ શાંતિ તમારે.
હારું હારું, હું હું હેડું હો.
હા જો
અહીંયા ચંડાલ,
હા ફૂમતા કાકા,
અહીંયા દેખાતા નથી તમે અમને.
બસ હમણાં કોમ હોય એટલે.
એવું એમ? અહીંયા હું થોડોક હમણાં જતો હતો ગામમાં, છે કોમ હતું, પણ હવે હડો ચા પાણી કરવા લઈ જવા તમને.
ના ફૂમતા કાકા, જવું મોડું થાય, મારે કોમ હતું.
આખી જિંદગી કોમ જ છે, પછી હડો ને યાર. હજો આ મારા કોમ નથી પડી મેલ તમે હડો.
લા બે ફૂમતા કાકા,
હા, પાણી હું લેતા આવું.
પાણી નહીં પીવું કે ચાય નહીં પીવું, તમે શાંતિથી બેહો. ખાલી આ તો તમે કીધું ને એટલે આવ્યો હું.
કેમ?
ફૂમતા કાકા, હું ચા પાણી નહીં કરતો કોઈના ઘરનું.
પણ મારા ઘરનું તો પીવો ચા.
એવું નહીં, મારે એવી ટેક છે એટલે.
એવું એમ?
અને તમારે કેવું કહો?
મારે તો જો તમને કહું, દુઃખનો તો કોઈ પાર જ નતો હપું છે. દાડન પારે નવું હોય, દાડન પારે દુઃખ મારે નવું હોય. પણ એ પેલા ડુંગરસિંહને પહાડસિંહ રહ્યા ને, એને આયા અને આ દોયડો એને બોધો ને એ દાડે છે શાંતિ છે મારે ખરેખર.
હા
ન કે તો આખું મગજ ફરી ગયું હતું મારે.
ફૂમતા કાકા, એ દોયડા આખડીઓ હાટે કશું એમ ના મટે.
હા,
એ થોડા દાડા શાંતિ થાય, પાછું એનું એ એના માટે બધી વિદ્યા કરવી પડે, વિધિ કરવી પડે એના માટે.
એવું વિચાર કરવી પડે તો શું કરવું પડશે હવે કોઈ એના માટે મારે?
જો એક રસ્તો છે બરોબર, પણ તમારે માનવું પડશે મારા કેવું.
હા હા હા, મારે આરી તકલીફ મારા ઘરની ઘરમાં શાંતિ કરવા માટે હું બધા રસ્તે જવા તૈયાર છું. બોલો.
ચંડાલ, બલીબુલ કોઈ પ્રાણીને નહીં કહેતો,
તો
માણસની.
વાપડો,
હા,
કાળી ચૌદશ આવે ને એટલે તમારે મારા હંગાત આપવું પડશે રાતે.
હવે હવે
અને એ આ વાત આપણે બે જણા જાણીએ, બીજા કોઈ વાત નહીં કરવાની. જો વાત કરશો તો કોમ નહીં થાય.
ના, હું કોઈને નહીં કહું. મારા મારા મૂળ શાંતિ થતી હોય તો હું કોઈને નહીં કહું, કશું નહીં કહું. બસ તમે મને ખાલી કહો.
હા તો રાતે તમે તાર બાર વાગે આવજો, બરોબર?
હવે
આપણે જાવ, તમારે એવી વિધિ કરી આલ્યો ને તે જિંદગીમાં તમારે દુઃખ નહીં આવે.
એ ખરેખર તો તો મારા આમ ધન ધન થઈ ગયું ખરેખર. અને ચોકન આવવાનું
એ તો હું લઈ જાય એ જગ્યા, હાલ તમને ના કહેવાય મારે, બરોબર?
એવું? સારું સારું. ના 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 ના,
અને આ દોરડો મને કશું નહીં નડે, તમે તાર હો બાંધેલો રહ્યો ઓય, આના વાત કોઈને ના કરતા.
એવું ના, કોઈ નહીં કહું, પતી ગયું, કોઈ નહીં.
શું કીધું હો?
સારું, પણ ચા આજે સારું હડો તાની હો.
હારું, હું નીકળું હાડો. ના ના કશું નહીં. એ હારું.
સારું.
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चे।
હે ચંડાલ, આ તો કઈ ના આયા આપણે?
હમ શમશાન.
હા, સમસાન. હા, મને બીક લાગે છે.
ફૂમતાડજી, હું સુન હંગાત
હા હા, તમે છો એટલે મને બીક નથી ખરેખર.
તો પછી દુઃખ કાઢવા માટે.
ના ના, ગમે તે કરવા હું તૈયાર છું.
હા, હડો.
હા
रुद्रनेत्राय विद्महे महातेजाय धीमहि तन्नो अग्नि प्रचोदयात्।
સ્વાહા. ફૂમતાડજી,
હા હા,
હોમે બેસી જો, હોમે બેસી જો.
બેહો બેહો.
સ્વાહા. પંચભૂતાય સ્વાહા, પંચભૂતાય સ્વાહા.
બોલ ચંડાલ,
આવો ભૂતનાથ.
લાય મારી બલી.
નાથ, તમારી બલી તૈયાર છે.
ચંડાલ, ચડાય બલી. આ લઈ જા પંચભૂતાની શક્તિ અને બની જા મહાચંડાલ.
પહાડસિંહ, જવું પડશે ને અનર્થ થઈ જાય.
હા, ઓ હાલ ના હેડો.
લાવ પાણી.
ભૂતનાથ તૈયાર ચડાય બલી. ચંડાલ ત્રણ બલી, ત્રણ બલી ચડાવશે ચંડાલ હવે.
ચંડાલ, બલી મારી નહીં, તારી થાહે.
ભૂતનાથ,
ડુંગરસિંહ ને પહાડસિંહ, ભલે ભૂતનાથ હાજર ના હોય પણ આ ચંડાલની તલવારથી તમે કે ફૂમતારજી નહીં બચી શકો.
ચંડાલ, એ તારા નાટક બીજે ચાલ છે, આ ડુંગરસિંહ ને પહાડસિંહ અમે નહીં.
અંદર પગ તો મૂકી દો ખાલી.
ચંડાલ, આ તારી માયા ઘણી ની ચાલે મારી આગળ.
હવે આપણી વિદ્યા અજમાવો, ઓના સામે વિદ્યા અજમાવવી પડશે આપણે. ચંડાલ, તારી માયા અમારા આગળ ના હેડે. આ ડુંગરસિંહ ને પહાડસિંહ છે.
ડુંગરસિંહ ને પહાડસિંહ, માયા ના હેડે તો ભલે, પણ આ ચંડાલની તલવાર તો આ જરૂર હેડશે.
હા, હેડ હેડ,
ચંડાલ,
જોજો આજના દાડા ના મારતા, આજ કાળી ચૌદશ છે. આર્યો ઘણો ખતરનાક થાય. રવા દો, આજ જવા દેવાનો નથી.
ચંડાલ, કાળી ચૌદશ હતી ને એટલે તું બચી ગયો. હે
ચાલ હેડ,
ડુંગરસિંહ ને પહાડસિંહ, જોઈ લે તમને.
તું જા, તારા જન્મ બીજો લેવો પડશે.
ઉભા થઈ જાઓ.
ઉમતાજી ના નથી પાડેલી, ચેવો ચેવો અંગાત નહીં જવાનું તમારે. ચેવાના અંગાત આયા તમે?
મારે દુઃખ માટે આવ્યો તો.
ના નથી પાડી તમને કે બધું દુઃખ મટી જાય.
તમને દસ દાડા તો કીધા હતા. આ દોયડો જોવો છે તમારા હાથે, આ છૂટ્યો તાણી ખબર પડી હતી. હા, અને તમને કહી દઉં, આ દસ દિવસ તમારે ચોય ખાવાનું નહીં.
સારું સારું.
હળો ખેર.
લડો.
હા, મારું S B Hindustani. હા.